વીજ માફી યોજના અંતર્ગત બોટાદ ખાતેથી માફી મેળાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા ઉર્જા મંત્રી શ્રી સૌરભભાઈ પટેલ. માફી યોજના અંતર્ગત બોટાદ જિલ્લાના ઓગણીસ હજાર ત્રણસો એકાવન લાભાર્થી પરિવારોના રૂપિયા છવ્વીસ પોઈન્ટ છન્નું કરોડ માફ કરશે રાજ્ય સરકાર. રાજ્યના કાયમી ધોરણે બંધ થયેલા વીજ જોડાણવાળા ગ્રાહકો, બિનગ્રાહકોના બાકી નાણાંની વસૂલાત માટેની એક વખત માફી યોજના અંતર્ગત રાજ્યના ઉર્જા મંત્રી શ્રી સૌરભભાઈ પટેલે બોટાદ ખાતેથી માફી મેળાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં ઉર્જા મંત્રીશ્રીએ રાજ્યના ગ્રામીણ ક્ષેત્રોના વિકાસમાં ગામડાઓની પ્રગતિ વિકાસમાં વીજ ક્ષેત્રનું પ્રદાન નોંધપાત્ર રહ્યું છે તેમ જણાવતા ઉમેર્યું હતું કે ઉર્જાનો રાજ્યના સર્વાંગી વિકાસમાં ખૂબ મોટો ફાળો રહ્યો છે. અગાઉના સમયમાં ગામડાઓમાં વીજળી મળતી ન હતી. લો વોલ્ટેજ સહિતના અનેક પ્રશ્નોનો સામનો ગામડાના લોકોને કરવો પડતો હતો, પરંતુ રાજ્ય સરકારની છેવાડાના વિસ્તારો સુધી સાતત્યપૂર્ણ વીજ પુરવઠો પહોંચાડવાની પ્રતિબદ્ધતાને કારણે આજે ગામડાઓમાં ચોવીસ કલાક વીજ પુરવઠો મળી રહ્યો છે. ઉર્જા મંત્રીએ રાજ્યમાં આજથી અમલમાં આવેલા માફી યોજનાનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં છ પોઈન્ટ પચાસ લાખ પરિવારોને વીજળી અધિનિયમની કલમ એકસો છવ્વીસ અને કલમ એકસો પાંત્રીસ અન્વયે દંડ કરવામાં આવ્યો હતો. આવા પરિવારોને એક સમય માટે માફી આપવાનો ઐતિહાસિક નિર્ણય આ સરકારે કર્યો છે, જેનો લાભ રાજ્યના ખેડૂતો, ગ્રામ્ય વિસ્તારના પરિવારો તથા શહેરી વિસ્તારમાં રહેતા બીપીએલ પરિવારોને મળશે.
દરેક સબ ડિવિઝનની અંદર, આખા રાજ્યની અંદર એક ઝુંબેશ ઉપાડ્યો છે. આજે આપણે કેમ્પથી એનું શરૂઆત કરીએ છીએ. દરેક સબ ડિવિઝન વાઇઝ આવા કેમ્પો થવાના છે. દરેક ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રીને આની જાણ કરી છે. દરેક આગેવાનોને જાણ કરી છે લેખિત અને મેલમાં કે તમારા સબ ડિવિઝનની અંદર આ દિવસે તમારો કેમ્પ છે. ખાલી જે બોટાદ કચેરી છે એની અંદર ઓગણીસ હજાર ત્રણસો ને એકાવન લાભાર્થીઓ છે અને કેટલા કરોડ રૂપિયા? છવ્વીસ કરોડ ને છન્નું લાખ રૂપિયા છે. હવે ગઢડાની અંદર ગઢડા, ઉમરાળા, વલભીપુર આ બધાનો કેમ્પ છવ્વીસમીએ રાખેલો છે. આપણે અહીંયા ભેગું કર્યું છે. આત્મારામભાઈની ઈચ્છાથી ગઢડા કરવાની, મેં કીધું ના ચોક્કસ કરો, તમે તમે બી ઘરે ઘરે સંદેશો પહોંચાડો.
જે પૈકી બોટાદ જિલ્લાના ઓગણીસ હજાર ત્રણસો એકાવન લાભાર્થી પરિવારોના કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ છન્નું કરોડ આ માફી યોજના અંતર્ગત રાજ્ય સરકાર માફ કરશે. આ તકે મંત્રીશ્રીએ સૂર્યશક્તિ કિસાન યોજનાનો ઉલ્લેખ કરી રાજ્ય સરકાર દ્વારા આ યોજના માટે બજેટમાં વિશેષ જોગવાઈ કરવામાં આવી હોવાનું પણ જણાવ્યું હતું. તેમજ આ પ્રસંગે મંત્રીશ્રીના હસ્તે માફી યોજનાનો લાભ લેનાર લાભાર્થીઓને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા.
આ માફી મેળાના રાજ્યવ્યાપી શુભારંભ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી આશીષ કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા, ચીફ એન્જિનિયર સર્વશ્રી જે જે Gandhi, P R Vyas, H P Kothari, general manager finance Shri K S Malkan, અગ્રણીઓ સર્વશ્રી સુરેશભાઈ ગોધાણી, રેખાબેન ડુંગરાણી, ભોળાભાઈ રબારી, છનાભાઈ કેરાળિયા, મનહરભાઈ માતરિયા, માસુકભાઈ દલવાડી, શહેર પ્રમુખ ભીખુભાઈ વાઘેલા, ભાજપના અન્ય કાર્યકરો સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પરેશ શેખ સાથે કિશન મહેતા, Daily News Botad.
રાજ્ય સરકારે અને ઉર્જા વિભાગે હમણાં વિધાનસભાની અંદર માફી યોજના જાહેર કરી હતી. આ યોજના દ્વારા આખા રાજ્યની અંદર સાડા છ લાખ લાભાર્થીઓ આનો લાભ લઈ શકે અને કુલ આશરે સાડા છસો કરોડ રૂપિયાની માફી આ યોજના દ્વારા આપવામાં આવી છે. છેલ્લા વર્ષોથી ગામડામાં રહેતો ખેડૂત, ગામડામાં રહેતો ઘર વપરાશમાં વાપરતો વ્યક્તિ અને કદાચ નાના કમર્શિયલ કનેક્શન બી ધરાવતો હોય, વધારે શહેરની અંદર બીપીએલ લાભાર્થી હોય, આ બધા જ આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. એ લોકોને દંડ આપવામાં આવતા હતા, દંડ ઉપર વ્યાજ હતું, વ્યાજ ઉપર પેનલ્ટી હતી. આવા અનેક અનેક કારણોસર એ લોકો પૈસા ભરી ન શકતા હતા. એટલે રાજ્ય સરકારે એક જ વખત આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં નિર્ણય લીધો અને નાણામંત્રી શ્રી આદરણીય નીતિનભાઈએ બજેટમાં જાહેર કર્યું કે આપણે આ બધા સાડા છ લાખ કુટુંબોને એકવાર માફી, એટલે માત્ર પાંચસો રૂપિયા ભરી અને એ લોકોને આપણે વીજળીનું કનેક્શન પાછું મળે એ પ્રમાણેની આ યોજનામાં લાભ આપવો છે. આજે બોટાદની અંદર બોટાદ, રાણપુર, બરવાળા આવા ત્રણ તાલુકાઓમાં અહીંયા લાભાર્થીઓનો મેળો રાખવામાં આવ્યો છે અને અત્યારે આ કચેરીની અંદર કુલ આશરે સાડા છ લાખ લાભાર્થીઓ આનો લાભ લઈ શકે એ માત્ર બોટાદ અને એની અંદર છે, પણ ત્રણ ગણીએ તો કુલ ઓગણીસ હજાર લાભાર્થીઓ લાભ લઈ શકે એવું છે અને છવ્વીસ કરોડ રૂપિયાનો લાભ આ ત્રણ તાલુકાની અંદર મળશે. આવતા અઠવાડિયાની અંદર રાજ્યના બધા જ સબ ડિવિઝનની અંદર આપણે મેળાઓ રાખ્યા છે અને સાતમી આઠમી સુધીની અંદર અમારો ટાર્ગેટ છે કે આ સાડા છ લાખ લાભાર્થીઓને અમારી કચેરી સુધી લઈ ફોર્મ ભરાઈ અને નવા કનેક્શન આપવા માટે આપણે અમારા અધિકારીઓ એક ઝુંબેશ ઉપાડ્યો છે.
સર્વે પરિવારો પર કેટલી અસર પડશે? માફી યોજનાથી કેટલો લાભ મળશે?
આજે જ્યારે એમના ઘરે વીજળી આવે ત્યારે પરિવારને ખબર હોય કે આની કિંમત કેટલી છે. એમના ત્યાં બાળકો હોય, ઉંમરલાયક લોકો હોય, એમને પાછું આપણે જીવનમાં અજવાળું આપીએ છીએ અને ચોક્કસ એ લોકો વિકાસના ભાગીદાર બનશે. એટલે નાના સ્કૂલોમાં ભણતા બાળકો હોય, રાતના રસોડું ચાલતું હોય, ઉંમરલાયક કુટુંબ હોય, આપણે જ ખાલી કલ્પના કરો કે આપણા ત્યાં વીજળી નથી તો આપણને કેટલી તકલીફ પડે. એક બે કલાક બી લાઇટ જતી હોય છે તો આપણને કેટલી તકલીફ પડે છે આપણે જાણીએ છીએ. ત્યારે આ લોકોને ચોવીસ કલાક લાઇટ આપવાની આ યોજના માત્ર પાંચસો રૂપિયામાં કરી છે. એટલે એ લોકોને રાજ્યના વિકાસના પાટા ઉપર આપણે રાજ્ય સરકારે ચડાવી છે.